કોરિયન ક્લચર છે હેવીવાળા. આ છાબમાં ને એમાં મૂકવા માટે બધા મારી પાસેથી લઈ જાય છે. આ હેવીવાળા ક્લચર છે. આ મોટી સાઇઝ, બિગ સાઇઝમાં છે. મટીરિયલ હેવી આવશે, અનબ્રેકેબલ આવશે. આ બધા હાથમાંથી પડશે ને તો એ મટીરિયલને કાંઈ નહીં થાય. મેટલમાં છે, આ મેટલ ક્લચર છે, ફ્લાવરવાળા છે, સીટવાળાય છે અને બોફીની કંપનીનાય પણ આવે છે. આ હેરપિન છે માથામાં નાખવાની. આ સ્ટીક છે. આ મોટા લોકો, બા લોકોને નાખે ને એ મોટી પીનો છે. આ બધી સાઈડ પિન આવે એ છે, આડી પિન છે. આ ડાયમંડવાળી છે. આનું મટીરિયલ એ બહુ સારું આવે છે, હેવીમાં છે. આ રીતે જાયા કંપનીનું છે. ફ્લાવરમાં છે, મેટલમાં આવશે, મોતીમાંય છે. અનબ્રેકેબલ વસ્તુ છે આ બધી જ. તે આઈટમ બધી મારી સારી આવશે, હેવી ક્વોલિટીની છે બધી. આ પણ મેટલમાં છે, આ હેવી મેટલમાં છે. આ સીટવાળા છે, આ પણ સીટવાળા જ છે. નાની સાઇઝ, મોટી સાઇઝ, બધી સાઇઝના રાખું છું. આ હેવીમાં છે, વર્કવાળા છે, ક્રિસ્ટલમાં. બનાના ક્લિપ છે, આ આડી ક્લિપ છે, આ મિર્ચી પિન છે. આ મોટી સાઇઝમાં છે. આ ચીપિયા છે, બેન્ડ કરીને નાખે છે ને એ વાળા ચીપિયા છે. આ આ બોફીનીના છે, હેવીમાં છે, મોટી સાઇઝમાં. આ રબર બેન્ડ છે, શાટિનમાં, હેવી શાટિન આવે ને એમાં છે. આ લોકો છાબમાં ને એમાં મૂકવા માટે લઈ જાય છે બધા. કલર ઓપ્શન બધામાં મળી જશે. આ ફરમાં છે, મોટના ફરમાં નાની મોટી બધી સાઈઝ આવે છે આમાં. પછી આ કિડ્સમાં પીનો છે, હેરપિન છે, કિડ્સમાં બો છે, પછી બનાના ક્લિપમાં છે, પછી સ્ક્રંચીસ છે આવા અલગ અલગ સાઈઝમાં, નાના મોટી બધી સાઈઝ છે. પછી આવી બોસ છે છોકરીઓની. પછી સ્ક્રંચીસ છે, બધા હેવી મટીરિયલમાં છે સ્ક્રંચીસ આ આ ટાઈપના બધા. પછી હેરબેન્ડ છે હેવીમાં બધી કિડ્સની. આ નાની છોકરીઓનું છે. આમાં કલર ઓપ્શન એ મળી જશે, બ્લેક આવે છે અને બધા મલ્ટી કલરમાં આવે છે આમાં. પછી આવી સ્પાઇરલ રિંગ પણ મળી જશે, એમાંય બધા અલગ અલગ કલરમાં પણ છે. પછી આ હમણાં બહુ ટ્રેન્ડમાં છે આ કિડ્સનું, એમાંય બધી બહુ બધી ડિઝાઇન છે મારી પાસે, અલગ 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 ડિઝાઇન છે. પછી કિડ્સ માટે હેરબેન્ડ છે, હેવીમાં બટરફ્લાય છે, મેટ ફિનિશમાં છે. પછી બિગ સાઇઝમાં ગ્લિટરવાળા પણ છે. પછી રનિંગમાં નાખવા માટેની બધી આઈટમ પણ છે અલગ અલગ. બનાના ક્લિપ્સ છે, રેગ્યુલર માટે છે બધા બટરફ્લાય. આ બ્રેસલેટ છે, બધા અલગ અલગ કલરમાં આવશે. આમાં ઓપ્શન ઘણા મળી જશે બ્રેસલેટમાં. અને આ પેલા રબરવાળા આવશે, એડજસ્ટેબલ આવશે, કોઈ પણ પહેરી શકે આ રબર. પછી કિડ્સ માટે આ બો છે, નાના મોટા બધા જ નાખે છે. બોમાં કલર ઓપ્શન છે ઘણા બધા. પછી આ રબર છે, મોતીવાળા રબર છે આમાં. પછી નાની નાની તિતલી બટરફ્લાય છે. પછી કિડ્સમાં હેરબેન્ડમાં છે આવું બધું. એમાં બહુ બધી વેરાયટી છે મારી પાસે, અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ કલર ઓપ્શન મળી જશે આમાં. કે પછી હેવીમાં પણ હેરબેન્ડ છે, જે કે આ લટકણવાળી આવે છે, આવી પણ છે સીટવાળી, એમાંય અલગ અલગ કલર ઓપ્શન મળી જશે. પછી ગ્લિટરવાળા ક્લચર પણ છે. ક્લચરમાં બહુ બધી આઈટમ છે. હેવીમાં બધા અનબ્રેકેબલ જ આવશે. નાની સાઈઝમાં છે, હાફમાં નાખવા માટેના બટરફ્લાય, એમાં બહુ બધી આઈટમ છે. આવી જોવી કે આવી યુનિક યુનિક આઈટમ છે બધી. વેલ્વેટમાં છે, શાઇનિંગમાં છે, ફ્લાવરમાં છે, એમાં કલર ઓપ્શન બહુ બધા છે. મટીરિયલ સારું આવશે બધું, અનબ્રેકેબલ. વ્હાઈટ મોતીમાં છે, મેટલમાં છે આ બધા બટરફ્લાય. આ બધી સાઈડ પિનો છે, અત્યારે વધારે ટ્રેન્ડમાં છે આ બધી સાઈડ પિનો છે. એમાંય બહુ બધી ડિઝાઇન છે અલગ અલગ સાઈડ પિનોમાં, જેવી કે આ કિડ્સને પણ ચાલે, આ બધી મોટા લોકોય નાખી શકે લેડીસોમાં. આ બધી સાઈડ પિનો છે, બધી કોરિયન જ આવશે. મોટી સાઈઝમાં છે, અનબ્રેકેબલ મટીરિયલ આવશે. પછી આ ટાઈપના ક્લચર મળી જશે. શાઇનિંગ એવી ને એવી જ રહેશે, રેગ્યુલર રોજે નાખશો ને તો એ મટીરિયલને કાંઈ નહીં થાય. અને હું ઘણા ટાઈમથી સેલ કરું છું એટલે લોકો બધા મને ઓળખે છે ને મારી પાસેથી લેવાય આવે છે. હા, હેર એસેસરીઝની ઘણી બધી આવી આઈટમ મારી પાસે મળી જશે, જેવી કે નાના છોકરાથી લઈને મોટા સુધીની બધી આઈટમ મળી જશે અને અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ કલર ઓપ્શનમાં પણ મળી જશે. હેર એસેસરીઝની કોઈ પણ આઈટમ લેવા માટે જો તમે સુરતથી છો તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર છે nine eight two four nine zero five seven three zero. Video call પણ અવેલેબલ છે, તો વિડીયો કોલ પણ કરી શકો, ફોટા પણ અમે મોકલી શકીએ છીએ. એડ્રેસ મારું છે સરથાણા જગાતનાકા, રાજન સ્વપ્ન ભાસ્કર ટાવર, તેરસો ચાર નંબર છે. જો તમે સુરતની બહારથી છો તો તમને વિડીયો કોલ પણ મારી પાસે અવેલેબલ છે, વિડીયો કોલ કોલ પણ કરી શકો છો અને ફોટા પણ અમે મોકલી શકીએ છીએ અને કુરિયર દ્વારા તમારા ઘરે પણ વસ્તુ પહોંચી પણ જશે.